તો જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો welcome to Jigs Rathwa Vlogs. તો આજે છે રક્ષાબંધન અને સાથે સાથે છે વિશ્વ આદિવાસી દિવસ, એટલે કે આપણા આદિવાસીઓનો તહેવાર. તો હમણાં અમે જઈ રહ્યા છે બોડેલી આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે. તઈ રેલી છે, તો અમે નીકળી રહ્યા છે. તો આપણી સાથે છે બધા ઘણા બધા મિત્રો. આ છે, આ દેખો ઊંચા પણ વાલે સબ બધી તૈયારી કરી લીધી છે. આ બાજુ છે બીજા બધા. આ છે ગુરુ અને આ બાજુ છે પદા. બાબુ ક્યાં બોલેગા? કે સંજા નિકુંજ ટાઈપિંગ ચલ રહી હે ઇસકી. તો અને આ બાજુ આસુબેન છે. તો બન્યારો બ્લોગમાં અમે નીકળીએ હમણાં થોડી વારમાં. તો બન્યા. તો મિત્રો, આપણે ઊંચા પાનથી તો નીકળી ગયા હતા અને હમણાં પહોંચ્યા છે આ જાંબુઘોડાથી બોડેલી જવાનો રસ્તો, તઈ ઊભા છે. અહીંયાથી બોડેલી સાત કિલોમીટર છે. તો બીજા બધા મિત્રો તો પાછળ આવે છે. તો મળીએ તમને હવે સીધા બોડેલી જઈને. તો બન્યા રહો વ્લોગમાં. ગેસ બોડેલી તો પહોંચ્યા છે, પણ અમે થોડા લેટ પડી ગયા છે. જોઈ શકો છો આ ક્રેજ. જય આદિવાસી. તો મિત્રો, રેલી પૂરી થઈ ગઈ છે અને હમણાં અમે ઊભા છે ફોટોશૂટ કરવા માટે. અહીંયા બોડેલી આ ચોકડી છે મેન, એટલે પકડજો. આ રાહુલભાઈ છે हमारे, मेरी मौसी का लड़का है। और इधर बिरसा मुंडा भगवान की मूर्ति है, देख सकते हो आप लोग। જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો મિત્રો, રેલો રેલી પતી ગઈ છે. તમે થોડી ભીડ હોવાના કારણે અને અમે નાચવા જતા રહેલા એટલે વધારે રીલ શૂટ કરી નહીં શક્યા. અરે હા હા ગુણવંતભાઈ, કેવું છે? તો મિત્રો, અમે બોડેલીથી નીકળી ગયા છે જેતપુર પાવી જવા માટે. તો ખબર નહીં વરઘોડો પતી ગયો કે પછી ચાલુ છે એ તો નહીં ખબર, પણ હવે જઈએ અને બતાડીએ તમને જે હોય તે બતાડશું. મિત્રો, પહોંચ્યા છે સિહોદ, પણ આ પુલ તૂટવાના કારણે જોઈ શકો છો અહીંયા કઈ રીતે બાઈકો કાઢવામાં આવે છે. અમે ઠેઠ આ બાજુથી લઈને આવ્યા. અને આ મિત્રો, અને આ છે નિખિલ, આ બધા મિત્રો તો હવે ગાડી કાઢી લઈએ ને મળીએ તમને પેલી પારે જઈને. તો બન્યા રહો. તો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા કેટલી તકલીફ પડી રહી છે. આ જો, આ બધા બાઈકો કઈ રીતે લઈને આવે છે જુઓ. આ કાકા જુઓ. અને અમારી બાઇકમાં પાણી ભરાઈ ગયું છે. તો હવે જોઈએ, આ મિત્ર છે, મદદ કરવા લાગે છે આપણને. જોઈ લો. ગયરું રા. તો મિત્રો, પહોંચી ગયા છે જેતપુર પાવી અને જેતપુર પાવીનો માહોલ એક નંબર છે ગાઈસ. અહીંયા ફૂલ મોજ છે. તો મિત્રો, આપણે જેતપુરમાંથી નીકળી ગયા હતા અને હમણાં પહોંચ્યા છે ડુંગરવાટ. જોઈ શકો છો તમે, રાહુલ લોકો આ બાજુ છે અને હું કહી રહ્યો છું આઈસ્ક્રીમ અને આ ફરાળી છે. તો હવે તમને મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં. જય જોહાર, જય આદિવાસી.